ભરૂચ જિલ્લાની અંદર ઔદ્યોગિક એકમોની અંદર અકસ્માતોની સંખ્યા દિન પ્રતિદિન ખૂબ જ વધતી રહી છે. બે દિવસ પહેલાં જ શિવા ફાર્મા કેમ દહેજની અંદર જે ઘટના બની અને એમાં બે કામદારોના મૃત્યુ થયા. એક કામદાર જીવન મરણ વચ્ચે વડોદરાની હોસ્પિટલમાં ઝોલા ખાઈ રહ્યા છે અને આવા સંજોગોની અંદર તંત્ર નિંદ્રાધીન છે. તંત્રને ભ્રષ્ટાચાર સિવાય બીજું કંઈ દેખાતું નથી. તેના બીજા જ દિવસે ઝઘડિયાની વેલ્સપન કંપનીમાં ગુંદિયાના આદિવાસી યુવાનનું અકસ્માતે મૃત્યુ થયું છે. એવી જ રીતે સાયખા જીઆઈડીસીમાં પણ એક કામદાર જે છે એનું દાઝી જવાથી ઈજાગ્રસ્ત થયેલ છે. આવા અસંખ્ય બનાવોને કારણે કંપનીની સેફ્ટી ઉપર, સુરક્ષા ઉપર ગંભીર પ્રશ્નો ઊભા થાય છે. મૃતકોને કમ્પન્સેશન આપી અને ફેક્ટરીના માલિકો જાણે કે ઇનામ આપતા હોય એ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયેલું છે. ગઈકાલે જ અમે માગણી કરેલી કે મૃતકના પરિવારોને પચાસ લાખ રૂપિયા કમ્પન્સેશન આપવું જોઈએ. ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને સાથે રાખીને કંપનીના સંચાલકોએ સાહીઠ લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે. સાહીઠ લાખ રૂપિયા કંપની આપે તો હું એને બિરદાવું છું, પરંતુ આ સરેઆમ જૂઠાણું છે. કમ્પન્સેશનની અંદર બીજો કોઈ પાર્ટ આવતો નથી. માત્ર પચાસ લાખ રૂપિયાનું કમ્પન્સેશન પૂરેપૂરું એ મૃતકોને મળવું જોઈએ. વર્કમેન કમ્પન્સેશન પોલિસી, બીજા પીએફના અને અન્ય લાભો, ઇન્સ્યોરન્સ, આ બધું જોડીને તમે સાહીઠ લાખ રૂપિયા બતાવો છો એ કાયદાનો સરેઆમ ભંગ છે. હું ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જિલ્લા કલેક્ટરશ્રીને વિનંતી કરું છું કે આની યોગ્ય તપાસ થાય અને આ કંપનીના માલિકો ઉપર ગુનો દાખલ થાય, કારણ કે મારા જે સોર્સિસથી મને માહિતી મળી છે એ પ્રમાણે આ કંપનીની અંદર જે રિએક્ટર ફાટ ફાટ્યું છે એ રિએક્ટર પહેલાં સેફ્ટીના જે ઉપાયો હતા એ સેફ્ટીના કયા કારણોસર એ યંત્ર ચાલી નથી શક્યા, એનો વાલ ઓટોમેટિક કેમ ખુલી નથી શક્યો, આવા અનેક પ્રશ્નો છે. અને મને જે માહિતી મળી છે એ પ્રમાણે આ કંપનીની ખૂબ ગંભીર બેદરકારી છે. કોઈ ટેકનિકલ સ્ટાફ નહોતો. રિએક્ટરની અંદર જે જૂના બેચનું રેસિડ્યુ છે એ રેસિડ્યુનો નિકાલ કરી અને સાફ કરી અને તાત્કાલિક બીજી બેચ માટેની વ્યવસ્થા કરવાની હોય છે, પરંતુ રેસિડ્યુ કાઢવામાં ન આવતું હતું અને એના કારણે જે કચરો અંદર જમા રહેતો હતો અને નવી બેચનો માલ એમાં ફીડિંગ થતો હતો, એના કારણે ઓવરલોડ આ રિએક્ટરની અંદર થયું છે અને એના કારણે બ્લાસ્ટ થયો છે. ત્યારે આવી ગંભીર બેદરકારીના કારણે કંપનીના સંચાલકોની વિરુદ્ધ માનવવધનો ગુનો દાખલ થવો જોઈએ અને તમામ ઇન્ડસ્ટ્રીના જે સંચાલકો છે એને મેસેજ તંત્રએ આપવો જોઈએ. માત્ર ભ્રષ્ટાચારના કારણે આવા લોકોને છાવરવાનું બંધ કરી દેવું જોઈએ. અકસ્માત થાય છે ત્યારે તંત્રના તમામ વિભાગના લોકોને જાણે મજા પડી જાય છે અને એમને બે પૈસા કમાવાની લાલચમાં નિર્દોષ લોકોનો જે ભોગ લેવાઈ રહેલો છે એને કદાપી ચલાવી નહીં લેવાય. કલેક્ટરશ્રી આ બધી બાબતોને ખૂબ ગંભીરતાપૂર્વક લઈ સંવેદનશીલ કલેક્ટરશ્રી છે અને ગરીબો પ્રત્યે એમની ન્યાયની ભાવના છે, ત્યારે હું ચોક્કસ એમની પાસે અપેક્ષા રાખું છું. આ અંગે સરકારશ્રીમાં પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆતો થયેલી છે. જે બંધારણીય બોડીઓ છે એની અંદર પણ આની રજૂઆતો કરેલી છે. ગુંદિયાનો પણ જે કામદાર છે એ આદિવાસી સમાજમાંથી આવે છે, તો એટ્રોસિટી એક્ટ હેઠળ પણ ગુનો દાખલ થવો જોઈએ. આવા અનેક મુદ્દાઓને લઈને રિપ્રેઝન્ટેશન અમે કરેલું છે. ત્યારે જો આ અંગે કોઈ પગલાં નહીં ભરવામાં આવે તો આવનારા સોમવારે અસરગ્રસ્ત ગામના લોકો અને અસરગ્રસ્ત વિસ્તારના જે કાર્યકરોના મને ફોન આવે છે અને એના કારણે સોમવારે અમને ભરૂચની અંદર કલેક્ટરશ્રીને મળવાની ફરજ પડશે અને જલદ કાર્યક્રમો આપવાના થશે તો એ આપવાની પણ અમારી પૂરેપૂરી તૈયારી છે. ત્યારે તંત્ર જાગે એવી હું વિનંતી કરું છું અને માત્ર અને રાજકીય રીતે છુપાવવા માટે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનો સહારો લઈને તમે ખોટું કામ કરવાનું જાણે પરવાનો લઈ લીધો હોય આવી માનસિકતા ઉદ્યોગપતિઓએ હવે એમાંથી બહાર આવી જવું જોઈએ, નહીં તો ન્યાયનો દંડો કુદરત પણ નહીં છોડે અને તંત્રની પાસે પણ અમે દંડો મારીને તમને સીધા કરીશું, એટલી વાત તમારે ધ્યાનમાં રાખવાની જરૂર છે. ધન્યવાદ.